મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. શું મિત્રો, તમારા દીકરા અથવા દીકરીના લગ્નમાં બહુ વિક્ષેપ આવે છે અને જો મળે પણ કોઈ માગણી તો આગળ નથી વધતી? ઘણી વાર તો એવું પણ થાય છે કે લગ્ન નક્કી થવામાં થોડાક જ સમય બાકી હોય છતાં એ થઈ શકતા નથી. અને જો તમારી દીકરાની કે દીકરીની ઉંમર પણ વધતી જાય છે. તો મિત્રો, આજે અમે તમારા માટે એક ઉપાય લાવ્યા છીએ. આ ઉપાય સોમવારના દિવસે કરવો પડશે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિક્ષેપ દૂર થઈ જશે. જે બાધાઓ આવે છે તે બધું સમાપ્ત થઈ જશે. જો જોવું પડ્યું તો થોડા જ દિવસોમાં તમારી પાસે માંગો આવી જશે અને તેની સગાઈ અને લગ્ન નિશ્ચિત થઈ જશે. ઘણા માતાપિતાઓને પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા હોય છે, પણ જનજી કહેવું છે કે હવે તેમને ચિંતા કરવાની જરૂર નથી. અમે તમને સોમવારના દિવસનો એક દ્રષ્ટાંત જણાવીએ છીએ, જે તમારું કામ એકમાત્ર થઈ જશે. જો તમે આ ઉપાય એકવાર કરો છો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે થોડા જ દિવસોમાં માંગો આવી જશે. જેથી મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા માંગતા હો તો આ તક ચૂકી ન જવો. તો આરે આ વિડિયો આખો જોવો જોઈએ. જો તમે એકવાર આ વિડિયો જોઈ લીધો તો મિત્રો, મહાદેવની કૃપાથી તમારા ઘરમાં જરૂર દિવાળી જેવા ઘણા શુભ કાર્ય શરૂ થઈ જશે. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, આપણા સમાજમાં ઘણા દીકરા દીકરીઓ હોય છે જેમને પોતાની મનપસંદ હોકરી હોકરા સાથે લગ્ન કરવા હોય છે, પરંતુ તેઓને માટે ક્યારેક સારું મંગલ સુંદર દાગીનું નથી મળતું. એથી તેઓ બહુ દુઃખી થઈ જાય છે અને એ લોકો મોટા વિચારોમાં ડૂબી જાય છે, ચડી જાય છે કે તેની ઉંમર એમ જ વધી રહી છે. તો મિત્રો, એવા લોકોને ચિંતા કરવાની જરૂર નથી. અમે તમને જે ઉપાય કહીએ છીએ તે સોમવારના દિવસે કરવા માટે છે. મિત્રો, કોઈપણ સોમવારને તમે આ ઉપાય કરી શકો છો. જો તમે સોમવારના દિવસે આ ઉપાય કરી લેશો તો નક્કી તમારી જિંદગીમાં એવું શોજ મળશે જેની તમે રાહ જોઈ રહ્યા છો. જો તમે સોમવારના દિવસે આ ઉપાય કરી લેશો તો ભગવાન શંકર અને મા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં તમારા ઈચ્છિત પાત્ર આવશે, કારણ કે એવું કહેવામાં આવે છે.
સોમવારે જે દિવસ હોય છે તે ભગવાન શંકર અને માતા પાર્વતીનું મિલન મનાતું છે. એટલે સોમવારનો દિવસ મિત્રો ખૂબ જ શુભ સમજાય છે. જે લોકો લગ્નમાં જોડાયેલા છે તેઓ પણ સોમવારના દિવસે કોઈ શુભ ઉપાય કરે છે તો તેમના લગ્નજીવનમાં ઘણું સારું થઈ શકે છે. એટલે મિત્રો, અમે જે પણ ઉપાય કહીએ છીએ એ તો તમને સોમવારના દિવસે જરૂર કરવું જોઈએ, જેથી ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં ચોક્કસ કોઈ સારું આવે. આ ઉપાય છોકરો કે છોકરી પોતે કરી શકે છે, જે માટે પાછું કોઈ માગવું જરૂરી નથી. જ્યારે કોઈને મેરેજમાં રેખા આવે છે તો તે પોતે પણ આ ઉપાય કરી શકે છે, અને જો તે લોકો ઉપાય નહીં કરી શકતા હોય તો છોકરા કે છોકરીના માતાપિતા પણ આ ઉપાય સરળતાથી કરી શકે છે. જેમણે છોકરા કે છોકરીની કુંડળીમાં બાધા આવી છે અથવા જો તેમાં કોઈ દોષ હોય. મિત્રો, હવે ચિંતા કરવાનો કોઈ જરૂર નથી. અમે જે ઉપાય કહીએ છીએ એ તમારી માટે સોમવારના દિવસે કરવું નિશ્ચિત રીતે ફાયદો આપે છે, જેથી તમારી માંગણીઓ જલ પૂરી થાય અને તમારા લગ્નના યોગ બને. ઘણીવાર એવો થાય છે કે છોકરા કે છોકરી ખૂબ જ સારા દેખાય છે અને તે સારું કામ તો કરે છે, પરંતુ કશુંક માંગ કંઈક મદદ કરતા નથી અને તે બાળકોની ઉંમર તો સતત વધી રહી છે. તેથી તે લોકો ખૂબ ચિંતા કરી રહ્યા હોય છે અને તેમનાને તો આ બાબતે બાપને પણ બહુ ચિંતા થાય છે કે હવે મારા છોકરા કે છોકરીના લગ્ન ક્યારે થશે. તો મિત્રો, જો આવી કોઈ સમસ્યા હોય તો તમારા કુંડળીમાં કોઈ દોષ હોઈ શકે છે. તમે એ દોષ દૂર કરવા માટે સોમવારે અમે તમને જે ઉપાય બતાવીએ છીએ એ જરૂર કરો, જેથી તમારા કુંડળીમાંનો કોઈ પણ દોષ નાબૂદ થઈ શકે અને તમારા લગ્નના યોગ સાથે આવી જાય. 2. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે છોકરો કે છોકરીને જોવા આવે છે, પછી વાત પણ આગળ વધે છે અને બધું બરાબર મનાઈ જાય છે કે હવે આ સંબંધ નક્કી થશે. પણ જ્યારે અંતમાં વાત આવે છે ત્યારે એ વાત ચાલી જતી નથી. ક્યારેક દાજિયા અવરોધો આવી જાય છે, જેના કારણે સગાઈમાં વારંવાર બાધા આવે છે. છોકરો કે છોકરીને જોઈ લેવાના હોય છે, પરંતુ જોવાનું જ રહી જાય છે. ત્યાર પછી વાત આગળ વધી જતી નથી અને એ લોકો પાસેથી કોઈ સારું જવાબ મળતું નથી. તો આવી બધી સમસ્યાઓ ટકરાતી હોય છે અને એટલે લોકો ક્યારેક બહુ મેટા રહે છે.
ચિંતામાં આવી જતા હોય છે અને છોકરા કે છોકરીની ઉંમર વધતી જ રહે છે. ત્યારે મિત્રો, આપણે તમને એક ઉપાય જણાવીએ છીએ જે તમારે જરૂરથી કરવો જોઈએ. જો તમે આ ઉપાય સોમવારના દિવસે કરી લેશો તો ભગવાન શંકર અને લક્ષ્મી માતાની કૃપાથી હું જણાવું છું કે તમારા ઘરમાં માંગલિક કાર્ય શરૂ થાય છે. જો આ ઉપાય એક વાર કરી લો તો થોડા જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે મુલાકાતીઓ આવવા લાગશે. તો મિત્રો, આ વિડિયો પૂરો જોવો. આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો થોડીક બાંધણી કરો અને આ વિડિયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખી દેજો કે મિત્રો, ભગવાન મહાદેવની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ. તો વાત એ છે કે તમને આ ઉપાય કોઈપણ સોમવારના દિવસે કરવો પડશે. તો તમારી પાસે કઈ કઈ વસ્તુઓ હોવી જોઈએ એ વિશે હવે વાત કરીએ. આ ઉપાય સોમવારના દિવસે તમે સવારે પણ કરી શકો છો અને સાંજે પણ કરી શકો છો. સાંજે એટલે કે પ્રદોષકાળના સમય દરમિયાન તમે આરામથી આ ઉપાય કરી શકો છો. પ્રદોષકાળમાં એટલે કે થોડીક સાંજના 6 વાગ્યાથી 9 વાગ્યા સુધી તમે આ ઉપાય કરી શકો છો. તો સૌપ્રથમ તમારે નાગરવેલનું એક પાન અને ચપટી જીરું હોવું જોઈએ. આ બે વસ્તુઓ તો તમને નક્કી હોવી જ જોઈએ. પછી તમારી પાસે થોડું હળદર લો અને તેમાં થોડીક પાણી ભળીને એક મિશ્રણ બનાવો. જો તમારી પાસે હળદર ન હોય તો પીળા ચંદનનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ હળદર હોય તો જ ઉત્તમ માનવાય છે. તો આ ત્રણ વસ્તુઓ તમારી પાસે હોવી જ જોઈએ. એક મિત્રો, નાગરવેલનું પાન, એક ચપટી જીરું અને એક વાટકામાં થોડીક હળદર લઈને તેમાં પાણી નાખવું છે. તો હવે તમને આ ત્રણેય વસ્તુ લઈને શંકર ભગવાનના મંદિરે જવું છે. જ્યારે તમે આ ઉપાય કરી રહ્યા છો ત્યારે સ્નાન કરીને ભગવાન શંકરના મંદિરે જવું છે. તમે સવારે કે સાંજના સમયે ઉપાય કરવાને લઈ જઈ શકો છો. શંકરના મંદિરે જઈ જાઓ, જ્યાં શિવલિંગ છે ત્યાં બેઠા રહેવું છે અને હળદર જે લાગી છે તે સૌપ્રથમ એનાથી શિવલિંગમાં જ્યાં અશોક સુંદરી હોય તે ઉપર તમારે 3 ચાંદલા કરવાના છે. તો મિત્રો, અશોક સુંદરી શું છે? શિવલિંગના આગળના ભાગમાં એક તીરનો નિશાન હોય છે, એ જ અશોક સુંદરીનું સ્થાન છે.
તમારે આ હળદર લઈને ચાંદલા બનાવવા છે અને તે દ્વિયાને તમારી અનામિકા આંગળીએ કર્યા જોઈએ, જેને અમે રંગ ફિંગર માનીએ છીએ. જ્યારે તમે અશોક સુંદરી પર અનામિકા આંગળીથી 3 વાર ચાંદલા કરો છો, ત્યારે તમારે તમારી મનોકામનાઓનું ધ્યાન રાખવું છે અને અશોકના વૃક્ષ પર 3 વખત હળદર લગાડવામાં આવશે. પછી જો મિત્રો, તમે જે નાગરવેલનું પાન લીધું છે એમાં એક ચપટી જીરું નાખીને પાનનું એક ચૂકો તૈયાર કરવાનું છે. પછી એ પાન અને જીરુંને તે અશોકના વૃત્તમાં મૂકી દેવું છે, એટલે કે જ્યાં તમે હળદરથી 3 વખત ચાંદલા કર્યા છે ત્યાં આ નાગરવેલનું પાન અને જીરું વાળેલું ચૂકો ત્યાં મૂકવું છે. અને મિત્રો, જો તમે ભગવાન શિવને પણ યાદ રાખશો. બીજી રીતે પૂજા કરવા માંગતા હોવ તો કને પહેલેથી જ પૂજા કરવી પડશે. એટલે જો મિત્રો તમારે શિવલિંગ પર જળથી અભિષેક કરવો હોય તો એ પહેલું કામ કરવું. આ ઉપાય અંતમાં કરવાની છે અને જ્યારે પણ આ ઉપાય કરો છો ત્યારે પૂરી શ્રદ્ધાથી કરવી. ભગવાન શંકર અને માતા પાર્વતીનું સ્મરણ કરવું. સાથે શિવલિંગની સામે બેસીને આ ઉપાય કરો અને પછી આ મંત્રનો જાપ કરો. આ સાંજનો મંત્ર આ છે, પાર્વતી પત્યે નમઃ. મિત્રો, આ મંત્રનો જાપ તમારે ઉપાય કરીને 108 વાર કરવો છે. આ મંત્ર બોલતા બોલતા તમે હાથમાં એક માળા પણ લઈ શકો છો અને જાપ કરી શકો છો. જો તમે 108 વાર આ મંત્રનો જાપ કરી લો છો, તો પછી તમારે ભગવાન શંકર અને માતા પાર્વતીના આગળ પ્રાર્થના કરવી છે કે અમારા લગ્નના તત્કાલે યોગ બના. જો આ ઉપાય છોકરો કે છોકરી પોતે જ કરે છે, તો તેમણે પણ પોતાની મનોકામના ભગવાન શંકર અને માતા પાર્વતીને કહેવી અને પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન શંકર અને માતા પાર્વતી, અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કર્યો છે અને હવે અમારા વિવાહ થવાના યોગ જલ્દી બને એ માટે અમે પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, ઘણી બેટીઓ એવું વિચારતી હશે કે આ વખતે પુરુષોત્તમ માસ ચાલે છે, તો આ ઉપાય કરતા કઈ જ પરેશાની આવી શકે છે કે નહીં. તો મિત્રો, આ ઉપાય તમે ક્યારે પણ કરી શકો છો, તેમાં કશું ખરાબ નથી. આ ઉપાયનો લાભ તમને ચોક્કસ મળી શકે છે. તો મિત્રો, આ ઉપાય તમને સોમવારના દિવસે કરવા હોતું છે. અમે જે નિયમ અને વસ્તુઓ જણાવી છે એ બધું પૂરું કરીને પછી તમારે સોમવારે આ ઉપાય કરવાનું છે.
જો મિત્રો, તમે સોમવારના દિવસે પૂરી આથી આ ઉપાય કરો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે જરૂરથી માંગ સાદી કરાશે. જો તમારા વર્ષોથી ચાલતી મનોકામના પૂરા થવાની બાત મૂકે છે. જુઓ, જો તમારા દીકરા કે દીકરીની લગ્ન જેવી ઉંમર વધતી જાય છે તો આ ઉપાય કરવું જ જોઈએ. આ ઉપાયથી તમારા ઘરમાં કાર્યની શરૂઆત પણ થઈ શકે છે. હવે મિત્રો, આ મહાન ઉપાય પછી આપણે કેટલીક સામાન્ય બાત પર વાત કરીએ જે તમે સોમવારના દિવસે પણ કરી શકો છો. સોમવારને ભગવાન ભોલેનાથનો દિવસ ગણાય છે. કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરતા જીવનમાં દૂર થતી બાધાઓ પણ દૂર થઈ જાય છે. કહેવાય છે કે આ દિવસે ભોલેનાથની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. તો મિત્રો, ચાલો જાણીએ કે સોમવારે લગ્નમાં વિઘ્ન ન આવે તેથી કયા ખાસ અને સામાન્ય ઉપાય કરવું જોઈએ. મિત્રો, હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો સોમવાર ભોલેનાથને સમર્પિત છે. સોમવારે ભગવાન શંકરની પૂજા કરવામાં આવે છે. સોમવારે ભગવાન શિવની પૂજા કરવાથી ખાસ લાભ મળે છે. સોમવારે વ્રત રાખવાથી જીવનમાં સુખ અને શાંતિ રહે છે અને જ્યારે છોકરીઓને તેમના મનપસંદ વર મળે છે. તો મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે.